રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 7 વાગી ગયા છે. કાલના વિડીયોમાં તમે જોયું જ હશે કે આપણી વાડીમાં ફાઇનલી પાણી આવી જ ગયું છે. પણ પાણી કેવું આવ્યું કે જે આપણે બોરમાં હાલતું ને પીવાનું, એ બધું પાણી વાવમાં વરી ગયું છે. એટલે હિયારું પિત્તમાં હવે આપણે લગભગ વાંધો નહીં આવે, નકર હિયારું પિત્તમાં પાણી ઘટતું જ, મોડે જરાક વાવવાનું થાય ને એટલે પાણી છેલ્લે ઘટે, પછી વાવી લઈએ. એટલે એ તરી આપણે આ વાવમાં આવી ગઈ છે, એટલે એ એક ખુશીના સમાચાર છે. અટાણે પાણી પીવાના ધાંધિયા થઈ પડવાના છે, કારણ કે બોરમાં પાણી આવતું હતું ને એ પાણી તો આ વાવીમાં આવવા માંડ્યું. અટાણે હવારના પોરમાં જો બેરલ ઉતાર્યું છે, છાકીનું બધું ભરાઈ ગયું છે, આખી રાત આવ્યા રાખ્યું ને એમાં. હવે આજ છે ને હું ને દેવસીભાઈ બે ઘુમરે ખાવાના છે. ના, ઘુમરે ખાવાના છે હવે. પાણી તો આવી ગયું વાવીમાં, એ કંઈ વાંધો નથી.
પીવાના પાણીનો વાંધો.
પીવાના પાણીના ધાંધિયા થઈ પડવાના છે આજ, કારણ કે અહીંયા છે ને જે તરી પડી ને હા પોલાણ જ છે, પોલી તરી છે, ખુલ્લી તરી થઈ ગઈ કાલ વાવમાં. એટલે વાવમાં પાણી દેખાણું ને બોરમાં અવાજ થઈ ગયો બંધ. અટાણે જો પાછું એ બધું ભરાણું ને તો હવે પાછું બોરમાં અટાણે અવાજ આવે છે. આ ઉલે સીલે છે એટલે વરી વાવમાં જ આવીએ, બોરમાં નહીં જાય પાણી. અને અમે આ ભડાકા કરે એટલે વાસ મારે એટલે એ પાણી પીવાય નહીં. હવે એ બધું જોડાયા રહેજો, કંઈક પણ કરીશું આજ તો.
હા,
વાદળા થયા આજ તો.
ઝાકરિયા, ઝાકરિયા.
વાતાવરણ આવું છે. કાલ ઝાકળ બહુ આવી હતી, આજ નથી. તો બન્યા રહેજો, કેટલાક બેરલ નીકળે એ જોઈએ આપણે. ઘણું બધું પાણી ભરાઈ ગયું બોરમાં. લગભગ આપણે 2000 જેવું, 2000 લીટર પાણી નીકળતું કાયમ. બધું પાણી હવે વાયુમાં આવી જાય.
શું આવે બેરલ બીજું હે આ. આમ ફેરવી નાખ.
હા.
એ રાજસીભાઈના મગ પીએ, જોઈ લ્યો. નમાવો નમાવો. એ રાજસીભાઈના મગ પીએ. હાલો મિત્રો, 9:30 વાગી ગયા. હિરાવી બિરાવી લીધું, થોડુંક એડિટિંગનું કામ સાંજે બાકી રહી ગયું હતું, કારણ કે ઓલું બેરાલને બધું કાપ્યું હતું સાંજે રાતે, એટલે સાંજે એડિટિંગ બધું થઈ ના શક્યું, એટલે એ બધું કરી લીધું છે. અને હલવાણા આપણે પીવાના પાણીમાં જ, કારણ કે બોરમાં બધું જે પાણી આવતું હતું ને એ બધું વાવમાં વળી ગયું છે. બોરમાં હવે ટીપું આવતું નથી, એટલે હવે પાણી પીવાના ધાંધિયા થાય. કેટલા દી કે આપણે વાવ હાલે ને એટલા દી, કારણ કે ટોટા ફોડે ને ચાલુ વાવનું પાણી એ કંઈ હાલે નહીં વપરાશમાં ક્યાંય. પીવામાં તો ઠીક, પણ અમે કંઈ વાપરવામાં ના હાલે, એટલે એ એક તકલીફ વાળું થાય. પણ હવે પછવાડે બોર છે આપણે 5ની મોટર માંડલ, એમાંય તમને બતાવું, એમાંય આવતું નથી એટલે બધું. એટલે વિચાર કરી ક્યાં બોરમાં મોટર નાખવી. એક આપણે જૂનો બોર અહીંયા છે, પણ પેલો નવો બોર આપણે કર્યો હતો ને પરવા, એટલે જૂના બોરમાં પાણી હતું એ બધું નવા બોરમાં વયું ગયું, અને વાયુમાં તરી આવી ગઈ બોરની, એટલે હવે એ બોરમાંથી બધું વયું ગયું વાયુમાં. જોકે આપણે એવું જ કરવું હતું અને એવું જ થઈ ગયું. હા, એ કંઈ ઉપાધિ જેવું નથી, પણ વાવ ચાલુ હોય ને એટલાથી તકલીફ રહે પાણી પીવાની. આમાં 5ની મોટર છે, હાલે ત્યાં ફૂલ હાલે, ના હાલે ત્યાં તમે જોજો આગળ કેટલું પાણી આવે ને. એટલે એ જરાક કાંઈ વાળું છે, બાકી બધું કામ આપણે ટાર્ગેટ પ્રમાણે થઈ જ ગયું છે. હવે
નહીં.
એમ તો ચેક કર્યું હતું, બે કાંડા નીકળ્યું હતું, પાછું કેટલું આવે. જો આવતું હોય ને તો આમાં ઉતારી ઝીણકી મોટર, એટલેથી ભેગું ના થાય વપરાશમાં વાયુવાળાને. અમારે દિનેશભાઈના નારિયેળી પાસે બોર કરેલ છે ગયા વર્ષે, એનો બોર કંઈક 30-35 ફૂટ અધૂરો થઈ ગયો. આમાં ટ્રાય કરો જો હાલે તો. ભાવ જોઉં બપોર પછી ક્યાંક વિચાર્યું ક્યાંક નાખવી તો જોહે મોટર, આવ પાણી વગર હાલે નહીં. તો બન્યા રહેજો વિડીયો, કંઈક પણ કર્યું. ઉમાં આપણે છે ને અડધી કલાક ને અડધી કલાક બેરલ કાઢવું જ પડે વાયુમાં, કારણ કે બોરમાં એમ ત્યાં આખા દીમાં 2000-2500 લીટર પાણી આવતું ધીરું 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 ધીરું. આપણે જો આ ખડના ક્યારા, બકાલું, બાથરૂમના ટાંકા, માલનું પાણી બધું એમાં જ આવતું, પણ એ બધું વાયુમાં વળી ગયું, એટલે વાયુમાં અડધી કલાક ને અડધી કલાક બેરલ એક પાણી નીકળે.
10:30 વાગ્યા છે અને હવે તરિયું ચોખ્ખું થયું એવું લાગે. કામ કરે ઓલો?
હોય છે.
તરિયું ધોઈ.
હા, ગાળો છે. માન મેળ આવ્યો.
ક્યાં કર રહે હો?
પાણી બાંધીને જ
પાણી પાછું ઘણું બધું સડી ગયું. વચમાં ચા પીવા નીકળ્યા હતા ને બહાર. કેટલા બેરલ કાઢ્યા?
7-8 બેરલ નીકળે.
7-8. એ આખી રાતનો આગો હતો ને.
પાણી હજી નીચેથી આવ્યો.
નીચેથી આવે, હજી તરી આવી નથી.
તળી તો આવી ગઈ, પણ એક તળી ઓફ થઈ ગઈ.
હજી ઓર છે એક. તો મેળ આવી જાય.
તળિયા છે તળિયા.
એક ઓર આવે તો.
તળી ખુલ્લી થઈ ગઈ પણ
એક તરી ખુલ્લી હાવ નથી થઈ. કાલે ઓલી 3 ફૂટ દાર કરતા હતા ને તે પછી પાણી આવતું હતું.
આજે હાંધણી હાંધણી ન્યા હલવા દે ન્યા.
ખુલ્લી થઈ છે. અમે હલવાઈ છે, નીકળી ગઈ.
એ તો જોવાઈ રહે, કાલ હાંજ થાય ને તો જોવાઈ રહે. જો આ શેરિયું છે ને તૂટલ છે, એટલે આમાં પાણી ના રહીએ, ઢોરાતું આવે બધું. હવે છે ને બેરલ ભરવાનું થાય, 1.5 બેરલ જેટલું પાણી છે માલિક પર. ઓલો જો બધું સાફ કરે. હા હા, બધાને મજા આવે છે. હા, ક્લીન કરી દીધો. હાલો, બપોરનો 1:30 વાગ્યો હોય ને હવે એક ટ્રેક્ટર આવ્યું છે સોનુનું, કારણ કે એની વાવમાં દાળ પાડતા હતા. અને આ લોકો તો લગભગ 11:30 વાગ્યાના નવરા થઈ ગયા હતા. પાણી બાણી બધું ઉલસી લીધું હતું. આજ તો પેઢાનો નિયાર કરવાનો છે. હવે શું થાય, પાણી આવે કે ના આવે. વાવ આપણે 52-53 ફૂટ થઈ છે, પછી પાણી ક્યાંથી આવે એ પ્રશ્ન નથી. હેઠેથી આવે છે પાણી. પેઢાના પાડવા કે તમાકુ ખાયો કેમ?
તમારે જવાનું અંદર
શું કરવા?
દાર નહીં ઉડે.
ધૂળ નહીં ઉડે ને? ઉડીએ તો
ઉડી છે તો બેસી જવાનું.
કેમ?
હા, આમ પાણી મુંડી ગાલી.
પાણી મુંડી ગાળીને બેસી જવાનું તો ધૂળ ના ઉડે.
હા, પછી બેસી જવાનું બસ. દોડ ઉડે ખબર નહીં પડે કે ઉડે નહીં.
હાલો તો જાઉં.
હાલો તો આવો દોડ.
હાલો તો આપણે અંદર જઈને જરાક.
પાછા નહીં આવતો પછી.
એ તો હું રાયડું નાખી છે, ધૂળ ઉઠીએ તો રાયડું નાખી.
નાખજે મશીન આવે.
પતાણ બેરલ પાછું ભરાઈ ગયું લાગે.
ઘણું ભરાઈ ગયું પાછું ઝૂમ મારું. હાલો અંદર જાવું આપણે આજ તો જોવા. 4 વાગ્યા છે ને આજ છે ને પેઢાના નિયાર કર્યા હતા. પછી હું માલિકો ઉતરો નહોતો, કારણ કે પેઢાના નિયાર કરે એટલે ધૂળ તો ઉડે જ, કઠોર પાણા હોય ને, એટલે હું માલિકો નહોતો ઉતરો. તો એ ઓલા ઓલા પાડ્યા લગભગ 13 નિયાર પડ્યા. આજ પાણી નથી આવ્યું, કારણ કે હેઠે વળે સાંકળી કાલ બેહાડે ને એમાં નીકળ્યા રાખે હેઠેથી પાણી, પેઢામાં નથી આવતું પાણી. એટલે આજ તો ધુવાડો જ ઉડ્યો, પણ હવે ભરે છે ને આગળ ફોડવાના છે. ફોડી લઈને પછી આપણે એ મોટર કાઢવાની છે બોરમાં છે ને. અને અહીંયા જો લાડવાની તૈયારી હાલે.
હા, બધા મિત્રો હાલો લાડવા બનાવવા.
ભાઈ વાળાને લાડવા લાડવા 2-3 દી ત્યાં કરે ને,
પાણી પાણી આવી ગયું ને લાડવા લાડવા માજી ખવડાવો અને માજી લાડવા
એટલે આજ ખવડાવી દેવા, આને ખવડાવવા. અને આપણો ભાઈબંધ ડુંગરસિંહ એની વાય નાવાદરા હાલે, એનો સવારે ફોન આવ્યો હતો કે લાડવા પુગાડવાના થાય. કંઈ વાંધો નહીં, લાડવા છે ને આને ખવડાવવાના છે ને એને પુગાડી દેવાના છે. એ આવે કે ના આવે પણ લાડવાની પુગાડવાના થાય આપણે. તો અહીં લાડવાની શરૂઆત થઈ ગઈ છે, બને છે ને વાં ભડાકો કરવાની શરૂઆત થઈ ગઈ. હાલો મિત્રો, 7:15 વાગી ગયા છે સાંજના. આપણે બોરમાંથી મોટર કાઢી અને દિનેશભાઈના બોરમાં નાખી છે, પણ લાઇટ આવી નથી, કંઈક વાંધો છે. લાઇટ આવે તો બસ ખબર પડે એમાં કેવું કાલે લઈ. અને એક બીજી મોટર આપણે કુંડીમાં તમને ખબર જ હશે પડી હતી તે દીની બેની બોથો સોટી ગઈ, બહુ ખુશી મળે પણ ફ્રી ન થઈ. અને ગામમાં લઈ જાવી આને ઉતારવાનું છે આપણે નવી વાયુમાં, કારણ કે પાણી જુલમ આવે નહીં.
હાલીએ તો ને પણ હાલીએ તો ને
હે કેમ નહીં આવે? આજ દિવસ ચાલતી
એમને પડી ગઈ છે તો.
હળી ગઈ હોય તો ભંગારિયાને દઈ દેજો ન્યા ન્યા, કારણ કે હે ને વાયુમાં લગભગ આજે 16 કે 17 બેરલ કાઢ્યા આખા દીમાં, 6 સવારે અને બાકી રનિંગમાં. એટલે એ બહુ ખોટી પો લાગી ગઈ. હજી જો આજ રાતે બંધ થાય ને કામ, એટલે 8-10 બેરલ આરામથી સવારે કાઢવાના થાય. એટલે આ જો હાલી જાય ને આપણો આઈડિયો સક્સેસ થઈ જાય ને તો એટલું હેલું. ઘોડી ચડાવો ઘોડી, તો શું કે એને ટૂંકમાં મહેનત ઓછી પડે પાણી કાઢવાની, નકર ખૂટે નહીં. અને આ બાજુ લાડવાનું કામ ખબર નહીં ક્યાં પડી ગયું હોય, મને તો વેરું નથી આવતું. ગામમાં ગયો તો એને કપલીને એવું લેવા. શું થયું લાડવા વાળું?
લાડવા બની ગયા, પણ દેવા કઈ ગયા
લાડવા આપણે કમ્પ્લીટ બની ગયા. જો રહ્યા ઘઉંના હે ને, ઘઉંના લાડુ, ઘરના ઘઉંના, ધોખાવાડીના ઘઉંના લાડવા હે.
ઘરના ઘઉંના નવા ઘઉંના લાડવા બનાવ્યા.
લાડવા આવે હે ને સૌથી પહેલાં આપણે ડુંગરસિંહને પુગાડવાના હે નાવાદરા ગામમાં.
તે પછી આ બધા લોકો આ જો ઓલા આરવે ને કામ બંધ થાય ને એટલે હું નારાયણભાઈ જાઉં, આપણે ડુંગરસિંહને લાડવા પુગાડી આવી, પછી આવીને જમ્યું. હાલો મિત્રો, 8:19 થઈ છે, જોઈ શકો અમે. અને 12.8 કિલોમીટર ડુંગરો સેટો છે નાવાદરા વાડી વિસ્તારમાં. હું અને જો નારાયણ જાય છે. અંધારું બહુ થઈ ગયું એટલે બહુ વિડીયોમાં તમને દેખાશે નહીં. લાડવા દેવા આવ્યા ડુંગરસિંહને. અહીંયા ડુંગરસિંહને વાવ રાખી લીધી, મેટવાળું છે, 20નો ઘુમરો છે. ભાવ તાલ આપણે ડુંગરસિંહને જ પૂછ્યું. ઉજાલો આપણાથી ના થાય, આ મોબાઈલની લાઇટમાં નહીં ઉજે.
આ તો ખૂબ
ઘણી ગાર લીધી હોવાની તો.
ક્યાં હતા? અહીંયા હતા હે?
હા, ઈટા થોડી ગાળ લીધી 10 ફૂટ. પછી ડુંગરસિંહને પાણીનો અવાજ આવે છે થોડો થોડો, ઓલી બાજુથી આવે.
હા, આવે ને હમ.
હવે જાજી નહીં ખોદાય, મેટ આવી ગયો એટલે બાંધવી પડે. કીની હોય આપણે કંઈ ખબર નથી, પણ જો આ રહ્યો મેટ. એ અહીંયા બેઠા માટી વાઈટ જોઈને. હાલો ભજીયા ભજીયા બનાવો.
હવે તો રાત થઈ ગઈ, હવે તો મૂકી દે.
ના રે ના, લાડવા દેવા આવ્યો તો નહીં તો લેવું પડે ને. તો આપણે પછી એમ કહે કે તમે ખોટું બોલ્યા, લાડવા પુગાડ્યા નહીં ડુંગરસિંહને.
વ્યવહાર કરી ગયા આખો વિડીયો દોટી માં આવ્યા. હા, ના પકડી ગયો.
મારે તો વાવનું હાટું તારા સામે જ થયું તું, તું આવ્યો નહીં, હવે કંઈ વાંધો નહીં.
એટલે લાડવા મને જ ખવડાવવાના.
રામ રામ સેટા.
રામ રામ. બેસ બેસ
આ બાજુ રસોઈ હાલે છે.
બેસ, અહીંયા બેસ.
શું બનાવવાનું છે? મારે આજે અહીં ખાઈ લેવું.
હા, આપણે ડુંગળીને શાક.
ના ભાઈ ના,
એટલે
હાલો જરા ગપ્પા માર લઈને પછી જાય, વાર બહુ લાગે. પૂછતા નારાયણને કેટલો પલો હે. હજી
તો એ તો
15 કિલોમીટર.
નારાયણ કહે કેટલો ખેત હે, કેટલો ખેત હે?
હા, છે તો એ જગ્યાએ તો તને મને કીધું દીજું, હું આણું મને બીજી પાડ દે.
15 કઈ 13 હે.
13 કિલોમીટર
તો 13 કિલોમીટર ડીઝલ કેટલું ખાઈ જાય ટ્રેક્ટર આવા જવા?
બહુ ખાઈ જાય. સાચી વાત છે તારી.
એટલે તો પછી નો ડીઝલ 1.5 કલાક ખૂબ થશે.
1.5 કલાક વધારે પૂગતા થાય.
તો ધીરે ચાલે ને ઠીક મારું મોટરસાઇકલ તો
ઉછલે ગણો ને.
હાલો તો હજી ખોટું નથી થવું, હજી અમારે અડધી કલાકથી પૂગતી પાછા.
હા,
મેટ આવી ગઈ હતા.
નહીં.
હાલો 8:45 થઈ ગયા હે. ડુંગરા આમ થોડીક વાતચીત કરવાની હતી, પર્સનલ થઈ ગઈ હે. અને જો આ ઝાકરે આવી ગઈ સીટમાંથી. હવે અમે જાય ઘરે જઈને લાડવા ખાઈ લઈએ અને વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.